શિવાનંદ ઝા બાપુ જે રહ્યા અમારા ગુરુવર્ય શ્રી લોલાડા ધામ નાગેશ્વરી ધામમાં ઊભા છીએ આપણે. લોલાડા ધામ આવ્યું છે, શંખેશ્વર તાલુકો અને જિલ્લો પાટણ. આપ જોઈ રહ્યા છો અમારા સમસ્ત બોડીગાર્ડ સાહેબ એચીસી ઝાલા બાપુ, ઝાલા પરિવાર, એમાં તમે જોઈ શકો છો સંરક્ષકો દ્વારા, બરાબર. અમે તેમની સાથે અત્યારે પહોંચ્યા છીએ લોલાડા. ગુજરાતી news number one channel ઉપર જોઈ શકો છો, દર્શન કરી શકો છો શિવાનંદ ઝા બાપુના. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
ધીમું રાખો એમ બાપુ. હાલો હાલો, અહીંયા નાગેશ્વરી માતાજીના મંદિરમાં આમંત્રણને માન આપીને પધારેલા સંતો, મહંતો, મહેમાનો, બહેનો, દીકરીઓ, ભાઈઓ, દરેકને નમ્ર વિનંતી છે કે આપણે આ આપણો પ્રસંગ છે, ગુરુ પૂર્ણિમા મહોત્સવ છે, પોતાનો પ્રસંગ જાણીને અહીંયા ઇન્સ્પેક્ટર સાહેબ છે, પોલીસ કમિશનર સાહેબ છે, નામી અનામી ઘણા બધા રાજકીય સામાજિક આગેવાનો પણ છે. સુરેન્દ્રનગરથી સુરેશ બાપુ, અમારા પાટણ જિલ્લા ડીવાય ડીવાયએસપી કચેરી થી અમારા ધનજીભાઈ પોલીસ કમિશનર એ પણ હાજર છે. તો આપણે બધાએ સંતો, મહંતો, મહેમાનોને આ આપણો પોતાનો પ્રસંગ છે, તો આપણે બધાને કોઈએ પણ પ્રસાદ લીધા વગર જવું નહીં. જ્યાં જગ્યા મળે ત્યાં આપણે આપણી રીતે શાંતિ જાળવવાની, વ્યવસ્થા સાચવવાની અને જમ્યા પછી આજે આપણું અન્નપૂર્ણાનું જે વાસણ છે ત્યાં તે ફેંકવું નહીં. આપણે ત્યાં ધોવાની પાણીની વ્યવસ્થા કરેલી છે, લાઈટ ચાલુ કરીએ, ત્યાં વ્યવસ્થા કરેલી છે. તો દરેકને વિનંતી છે કે બધાને પ્રસાદ લેવા ખાસ આમંત્રણ છે અને રાતે સંતવાણી છે એટલે બધા રોકાવાનું છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતી ન્યૂઝ ચેનલ ઉપર લાઈવ પ્રસારણમાં લોલાડા ધામથી સીધું પ્રસારણ આપું છું. માન્ય શ્રી અજીતસિંહ ઝાલા બાપુ તેમજ ભેતરા દરબાર મારી સાથે કમાન્ડો રક્ષક અને બનાસકાંઠાના જિલ્લા પ્રમુખ, ઉપપ્રમુખ અને રામભાઈ પાટણ જિલ્લાના પ્રમુખ શ્રી અખિલ ભારતીય પોલીસ દળ મારી સાથે આજે પાટણ એટલે કે લોલાડા ધામ, શંખેશ્વર તાલુકાનું લોલાડા ધામ છે. ત્યાં ગુરુ પૂર્ણિમા ઉત્સવમાં અમે બાપુશ્રીના દર્શન આજે ગુરુ પૂર્ણિમાના મહોત્સવમાં પહોંચેલા છીએ. તે location Gujarati news number one channel ઉપર આપ જોઈ શકો છો. મંત્રી શ્રી અશોકભાઈ પરમાર સાથે હું સુરેશ મહારાજ, યુવતી શ્રીનગર જિલ્લા ઉપરથી, અખિલ ભારતીય પોલીસ દળ વરિષ્ઠ તલાટી સચિવ. આપને લોકેશન આપું છું શંખેશ્વર, સીધું લોલાડા ધામ ઉપરથી આપ જોઈ શકો છો. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.